સાબરકાંઠાના વડાલીમાં ધર્મ પરિવર્તન કરાવનારા બે ઈસમોની સામે સ્થાનિક સંગઠનોએ ફરિયાદ કરતા વડાલી પોલીસે બે ઈસમોની અટકાયત કરી છે. યુવાનોએ વડાલીના પેટ્રોલ પંપ વિસ્તારમાં ઈસાઈ ધર્મ અંગીકાર કરવાના વિવિધ ફાયદાઓ સમજાવી રહ્યા હતા, જે દરમિયાન સ્થાનિક બાઇક પંચર કરાવવા આવેલા યુવકે ધર્મ પરિવર્તન મામલે આ બંને યુવાનો સાથે વિશેષ વાતચીત કરી હતી, જેમાં 20થી 25 હજારમાં ધર્મ પરિવર્તન કરવાની સાથોસાથ તેમની જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપવાની રજૂઆત કરી હતી. સાબરકાંઠાના પોશીના તાલુકાના બે યુવકોએ ધર્મ પરિવર્તન મામલે કેટલાય લોકોને જોડ્યા હોવાની વાત પણ સામે આવી છે.
અમુક નાગરિકો અને મળી અને એમની પાસે બાઇબલ અને એ ગ્રંથ હતા અને એ લોકો હિન્દુ ધર્મ વિરોધી વાત કરી અને ઈસાઈ ધર્મ અપનાવવા માટે એ એમની સાથે વાત કરી રહ્યા હતા. મીનવાઇલ 20,000 જેટલી નાણાકીય એમને મદદ પણ મળશે અને ખ્રિસ્તી ધર્મ અપનાવવાથી એમને બીજા લાભો થઈ શકે, આ પ્રકારની એમને લોભ લાલચ આપતા હોય તેવું ત્યાં રહેલ અન્ય નાગરિકોને જણાતા એ લોકોએ પોલીસને જાણ કરતા પોલીસે ગુજરાત ધાર્મિક સ્વાતંત્ર્ય અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ દેશમાં ધર્માંતરણ અટકાવવું હોય તો એના સરકારે કડકમાં કડક એની કાર્યવાહી કરવી પડશે, કારણ કે લોકો પૈસાના જોડે ધર્માંતરણ કરતા હોય. અમે પણ આવા જ બે લોકોને વડાલીથી આવા જ કાર્યની અંદર પકડ્યા છે અને પોલીસને હવાલે કર્યા છે.